ભાઈ જો ખાઈ પીને જો બગડ ખાય છે. ગાડી બધી લેટ નખાવી હો. જો પાડો અહીંયા છે. બધા આવનારા છે. બીજા તો મારો. હાલો દોસ્તો, ભેં બાંધીને. હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અત્યારે સવારે ભેં ધોઈને ભેં બહાર ફેરવી નાખી છે ને અત્યારે હું ખાટલે બેઠો છું. મેં તે ભેં તો બાંધી દેલે એટલે ભેંને અત્યારે સારો જાય એમ નહીં. તો હવે નાસ્તા પાણીને એવું કરી લઈએ. જીએસભાઈની બધા નાસ્તો અને જમીને એવું કારવી લીધા છે ને એ બધા જાય છે આજ ઓલી વાડી. આજ મારે કેવા જવાનું થાય નક્કી નહીં, પણ કંઈ નક્કી ન કહેવાય, જવાનું થાય કે નહીં થાય, પણ વિડીયોમાં બન્યા રહેજો. હવે જ્યાં તો આ સાયકલો સારી કરાય એવા હે જવો. તો હવે રોજ હશે કે તો છોકરા જાય સાયકલો લઈ લઈને ખોળવા, કારણ કે હવે તો ઊભા કેડે સાયકલ વીયો જાય તો છોકરાને સાયકલ હારી ગયો થઈ ગયો ને, તો હવે સાયકલ લઈને વ્યા જાય ને. અમારે જીયાભાઈ જો ખાઈ પીને જો વળ ખાય છે. આમ તો એમને આમ તો એને મૂછુમાં જો હજી દહીં સોટ્યું, જો સોટ્યું જો. હવે એને લઈશું. જો સરખું મોઢું ને લૂસ તો મોઢું તી કા બધું બધું કાકા મોઢું લૂસે દયા બધી ના પાડે લ્યો. એમાં કાલ મોવે છે ને તે આમાં ગાડી વળી લેટ નખાવી હો જુઓ. તો જમી કરવીને આવી જશું ભેહું સારવા. ભેહું પહેલાં તો અહીંયા બાંધેલી લીધું, તો હવે નાઈ લઉં, બહાર લઈ ગયો અને પછી જમી લીધું ને એવું કરી લીધું. પછી હવે પાછો જાઉં છું ભેહું સારવા, કારણ કે હું તો બાંધેલી એટલે ધ્યાન તો ન રાખવું પડે, પણ પાડો છે કે પાડાને ધ્યાન રાખવું પડે. પાડો છૂટો હે, એ mandvi તે mandvi ખાવા જોઈએ એટલે ધ્યાન રાખવું પડે. તો આપણે પાછા પોગી જઈએ ના. હું તમને બધાને દેખાડું અમારી ભેહું. તો પાડો અહીંયા છે, પાડી અહીંયા છે ને ભેં અહીંયા જો વાઈડમાં છે. તો એવી રીતે અમારી ભેહું બધું સરસ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો બોલો દોસ્તો, હું ભેંસ સારતો સારતો વીએ વસ્તુ બાપભાઈની વાડી આટો મારવા, કારણ કે એને mandvi ભેગા ડોડા કરેલ છે ને તે ડોડા જોવા આવેલો. જો આ બધા અમેરિકન ડોડા છે, તો ડોડા તો આવવા રાહ છે, મુહૂર્ત ચૂ છે જુઓ તમે, એ તો પાકવાની વાર લાગશે. એમ આટો મારતો ભેંસ સારતો એટલે હેઠ ઊભો હતો. મેં કીધું હાલો હાર વાર આટો મારી આવું. આવ્યો છું આટો મારવા. ડોડામાં સડી સડી એ આવી ગયું. આટો મારીને પાછો વ્યા. તો હાલો દોસ્તો, અત્યારે વાગ્યા છે 9:30. તો નિશાળે ગયેલા છે આનંદભાઈની ઓલે, એટલે કે રાજદીપ ને પ્રદીપ બે ગયેલા છે આનંદભાઈની વાડી હોલ પણ. તો નાલા હું એને બેન લઈ આવું ને પછી ભણવા જવા માટે થઈ જાય તારે, એટલે પછી ભણવા મેચ જાઉં. અત્યારે તો હાલ ફોનને ચાર્જિંગમાં મેકતો જાઉં, પછી ભીયો જાઉં ધીમો ધીમો. તો હાલો દોસ્તો, ભેંસ સારતો સારતો ચા પાણી પી લીધા ને ચા પાણી પીને હવે પછી ભાજી નિશાળિયાને મેકવા. તો નિશાળિયા બેસી ગયા છે, જો ગાડીમાં બેસી ગયા છે. તો આજ મારો વારો આવી ગયો છે મેકવા જવાનો. તો ગાય ગા નિશાળિયા મેચ જવું હવે. કેમ છોકરા?
હા, નિશાળ જવાનું ને? હા, તો કાંઈક મેં કે નહીં આવું, મેં કીધું પાછું વી આવ્યો છું ને અત્યારે ભેં પાઈને પાછી બાંધી દીધી છે અને પાડી લઈને તો હજી હાલો જાઉં છું. ને નિશાળિયા તો એક નિશાળિયા તો પાછો આવ્યો, કારણ કે મેડમ આવે એમ નહોતા કે, એટલે નિશાળિયાને એકને પાછો લેતો આવ્યો છે. અને હવે બે બે બાંધી પછી દહીં ઘડી કેરા કરવા, બીજું શું. હાલો દોસ્તો, અહીંયા આવીને એક કેરો બાંધી દો ને એક કેરામાં મરચી સોંપી દીધી છે. જો આમ બધી મરચી સોંપી દીધી છે. તો બકાલા વાવવાનો, બકાલું વાવવાનો પ્રોગ્રામ છે. એ તો એક કેરો બાંધવાનો બાકી છે. એક કેરો અહીંયા બંધાય છે, અહીંયા આમાં એક કેરો બંધાય. પછી આ બેને જે બકાલું સોંપવું એ સોંપી દે. મારે ફરતો પાળ બાંધી કેરો બનાવી દેવાનો હે, બીજું કાંઈ કરવાનું નહીં. બાકી આપણે ધી બકાલું સોંપવી, કારણ કે આસ્તર પાસ્તર બકાલું રહે તો બકાલું લેવું ન પડે વેસાતું, બીજું તો શું હોય એમ. તો કાંઈક આપણે પાળ બાંધી. હવે એક કેરો બાંધી દે, જો બાંધીને એક કેરો બાંધી દો ને અહીંયા એક હજી બાંધવાનો હોય અને આ ખડ છે ને એ લેવાની બધી. તો ખડ લે ત્યાં સુધી પોરો. તો એક હરીકો જોઈએ એવું કેમ બળી ગયો એમ. તો જો આ હરીકો હે કે તે આડો પડી ગયો તો ઊભો કર્યો ને તો સુકાઈ ગયો. તો જો અહીંયા પડખે થળિયું લીલું છે, પણ તો તે હરીકો આવી ગયો. હું રોગ આવી ગયો કોને ખબર, પણ મેં હરીકો કર્યો અત્યારે અને આમ કેમ થઈ ગયું છે ખબર ન પડતી કંઈ. હરીખોને થળિયામાં કંઈ રોગ આવે, રોગ આવતો હોય તો કોમેન્ટ કરી દેજો, કારણ કે અમારે તો પણ પહેલાં જ છે હરીખવા કરવાની ને અમને હરીખવા વિશે કંઈ માહિતી નહીં, તો તે હરીખવા કર્યા છે પણ. ને હરીખવા થળિયામાંથી બટકી ગયો છે ને હાથે હાથે, પણ કેમ એ ના ખબર. કાંઈ થળિયામાં કંઈ રોગ આવતો હોય તો કોમેન્ટ કરી દેજો. હવે હાવ ગરમીનો પલી ગયો છું અને બધા કેરા ત્રણ ત્રણ કેરા મેં બાંધી દીધા. હવે જાવશું ઘેરે પાણી પીવા. હવે એમાં જે સોંપવું એ સોંપે, આપણું કામ થઈ ગયું પૂરું. તો હાલો દોસ્તો, કેરો બાંધીને હું કોળિયું કાઢી આવ્યો ખડની, અને ખડની કોળિયું કાઢીને આવ્યો હતો તો હાવ આમ ગરમીનો લહેર દેપ થઈ ગયો. અત્યારે પંખીની હેઠે હું તો જરીક સારું છે, પણ તો ગરમી તો લૂસી નાખી એકાદી વાર. તો અત્યારે તો થોડીક શાંતિ છે અને વિડીયો બન્યા રહેજો. અત્યારે જવાનું છે આપણે ઓલી વાડીએ શરબત દેવા. તો હાલો દોસ્તો, હું શરબત લઈને આવ્યો છું આ વાડીએ. આ બે બેન શરબત દેવા પૂકી ગયો છું. તો હવે શરબત દઈને આપણે પાછા વયા જાઉં. શરબતને પાણી બે ભેગું લેતો આવ્યો, કારણ કે પાણી લેવાના આવડાથી ખૂટી ગયું, તો પાણી હારવે લેતો આવ્યો છું. તો હવે આપણે હાલો દોસ્તો, હું ઓલી વાડીએ લાવી આવ્યો છું ને ઓલી વાડીએ તો એટલો વરસાદ હતો ને તે કે પાણી દોડી ગયા. હું નાયલો પલ્લીને આવ્યો આખો. મેં કીધું બધે વરસાદ હશે, પણ અહીંયા આવ્યો ને તો અહીંયા વરસાદ નહીં. જવો અહીંયાથી ટાકર પાણી ને દોડ્યા અને ના તો ના હું એમને એમ પલ્લી ગયો બહાર. ગાડીમાંથી બેન થોડીક ગાડી હાલી ને ત્યાં પલ્લી ગયો આખો, એટલો વરસાદ હતો ને. અહીંયા જે ટાકર ભાવમાં પાણી ના આવ્યો. અમારે અડધા કિલોમીટરમાં એટલો બધો ફેર પડે કે અહીંયા પાણી નહીં હાલે ને ઓલી વાડીએ પાણી આવી લીધું ના, હાથી બાતી બધું બેન ધબડક ને અહીંયા એટલો રજ્યો હોય તો અહીંયા હાથી હાલે હજી. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો, તો હવે જમી લઈએ. તો હાલો દોસ્તો, અત્યારે મેં પાછો છોડ નાખીએ ભે. વરસાદ રજ્યો હોય તો ભે છોડ નાખીએ, તો ભે બસ મળીએ પાછી સરવા. ને આ આજ તો વરસાદ રજ્યો હોય ને તો કે તો અહીં ધાર માથે જ સારું છે, કારણ કે આમ હેઠે લીધે ને તો હેઠે બહુ ગારો થાય, એટલે ગારામાં પાછો ખડ વધારે બગાડે. એટલે આજે આ ધાર માથે જ સારું. જયા ભાઈ તો અમારે આવ્યા એક ફેરી મારવા, એટલે વિડીયોમાં બન્યા રહો. તો હાલો દોસ્તો, ભેં બાંધીને હું આવ્યો છું ધાર માથે વિડીયો ચડાવવા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો દોસ્તો, વિડીયો આપણે ચડાવીને આવ્યા છીએ પાછા ઘેરે, અને ઘેરે આવીને હવે થોડુંક કામ આવી ગયું છે. તો બસ આજના વ્લોગમાં બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીએ પાછા નવા વ્લોગમાં, તબ તક બાય.